ગાંધી જયંતિ અને દશેરાના દિવસે વાગરાના રાજકારણમાં હલચલ, આપ દ્વારા કોંગ્રેસને વધુ એક ઝટકો. ગાંધી જયંતિ અને દશેરાના દિવસે વાગરાના રાજકારણમાં હલચલ, આપ દ્વારા કોંગ્રેસને વધુ એક ઝટકો, કોંગ્રેસના તાલુકા ઉપપ્રમુખે પકડ્યું ઝાડુ. આજરોજ વાગરા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યાલય ઉપર યાકુબ ગુર્જુના નેતૃત્વમાં કોંગ્રેસના ઉપપ્રમુખ સહિત 11 જેટલા વાગરા વાટા વિસ્તારના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આ પ્રસંગે તમામ સાથીઓને આવકારતા યાકુબ ગુર્જુએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીની કામની રાજનીતિથી પ્રેરાઈને કોંગ્રેસ અને ભાજપના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. વાગરા તાલુકાના મુલેર, વેગણી, લખીગામ, જાગેશ્વર, અલાદર, ભેરસમ, સાયખા, વૈયાલ જેવા ગામોથી લોકો જોડાયા છે. અઠવાડિયા પહેલા કોંગ્રેસના ઉપપ્રમુખ ઉસ્માન પટેલ આમ આદમી પાર્ટીના એમના સમર્થકો સાથે જોડાયા હતા. ત્યારે આજે ગાંધી જયંતિ અને દશેરાના તહેવાર નિમિત્તે ફરી વાગરાના રાજકારણમાં હલચલ જોવા મળી, જેમાં આપ દ્વારા કોંગ્રેસને વધુ એક ઝટકો આપવામાં આવ્યો. પરંપરાગત રીતે કોંગ્રેસ સાથે જોડાયેલા વાંટા વિસ્તારના અસલમ રાજ સાથે 11 જેટલા આગેવાનોએ આમ આદમી પાર્ટીનું ઝાડુ પકડ્યું. અસલમ રાજ દ્વારા જણાવાયું હતું કે હું આજરોજ આમ આદમી પાર્ટીમાં કામની રાજનીતિથી પ્રેરાઈને આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ. કોંગ્રેસના સંગઠનમાં હું તાલુકા ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવતો હતો, પરંતુ કોંગ્રેસના કહેવાતા મોટા નેતાએ તાલુકા સંગઠનને બે ભાગ પાડી દીધા. આજે કહેવાતા નેતાની સ્થિતિ એવી છે કે કોંગ્રેસના જ લોકોને કોંગ્રેસ ખેસ પહેરાવી આપમાંથી જોડ્યા એવું નાટક કરવું પડે છે. ત્યારે આવી હલકી કક્ષાની રાજનીતિથી દુઃખી થયા અને આમ આદમી પાર્ટીમાં લોકસભા ઇન્ચાર્જ યાકબ ગુર્જીના નેતૃત્વમાં જોડાયા છે.
એટલે ગાંધી જયંતિ અને દશેરાના તહેવારનો દિવસ, આજના દિવસે વાગરા તાલુકાના કોંગ્રેસ સંગઠનમાં એક મોટો ઝટકો આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના સંગઠનમાં આજે સંગઠનનો આજે વિસ્તાર થયો છે. વાગરા તાલુકાના અસલમ રાજ, જે વાંટા વિસ્તારના આગેવાન છે અને તાલુકા કોંગ્રેસ સમિતિમાં જેમની જવાબદારી ઉપપ્રમુખ તરીકે હતી, એ આજે એમના 11 જેટલા સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આવનાર દિવસોમાં અમે બધા સાથે મળી આમ આદમી પાર્ટીની તાલુકા પંચાયત બને એવા પ્રયાસો કરીશું.
આમ આદમી પાર્ટીની કામની રાજનીતિથી પ્રેરિત થઈને હું અસલમ રાજ મારા સાથેના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઉં છું. કોંગ્રેસમાં હું તાલુકા સંગઠનમાં ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવતો હતો, પણ છેલ્લા એક મહિનાથી વાગરા તાલુકાના સંગઠનના બે ભાગલા કોંગ્રેસના કહેવાતા મોટા નેતા દ્વારા કરવામાં આવ્યા છે. આજે કહેવાતા નેતાની હાલત એવી થઈ છે કે કોંગ્રેસના જ લોકોને કોંગ્રેસના જોડવાનું નાટક કરવું પડે છે, જે બાબતથી દુઃખી થયા છે અને આમ આદમીનું ઝાડુ પકડી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં અમે તાલુકા પંચાયતને આમ આદમી પાર્ટી બનાવવાની કોશિશ કરીશું. અને આજે 2 નવેમ્બર, 2 ઓક્ટોબર ગાંધી જયંતિ હોવા અને દશેરાના દિવસની આજ આમ આદમી પાર્ટીમાં હું જોડાઉં છું અને આજથી અમારો ઘોડો બરાબર દોડશે અને આમ આદમી પાર્ટીને અમે તાલુકાના સંગઠન.